કલ્યાણ કરતું હોય એનું પણ કલ્યાણ કરે, પવિત્ર કરતું હોય એનું પણ પવિત્ર કરે. ગંગાનો સ્વભાવ છે, માણસ પાપી થઈ અને ગંગામાં નાવા આવે તો એના પાપ ધોવાઈ જાય છે. ગંગા બધાના પાપને ધોવે, પણ ગંગાના પાપ કોણ ધોવે? તો કહે છે કે જ્યારે આ ભારત વર્ષના સાધુ સંતો ગંગામાં સ્નાન કરવા જાય ત્યારે ગંગાના પાપ ધોવાઈ જાય છે. ભગીરથ મહારાજ જ્યારે ગંગાજીનું અવતરણ કરતા હતા, ગંગાજીને પ્રાર્થના કરી, તમે મારા પિતૃઓના ઉદ્ધાર માટે પધારો માં. ગંગાજી આવવા માટે તૈયાર થયા, પણ પ્રશ્ન કર્યો કે હું જગતમાં આવું, હું જગતના લોકોના પાપ ધોઈ દઉં, પણ એ લોકોના પાપનો જથ્થો મારામાં ભેગો થાય તો એ પાપ કેમ ધોવાય? અને ત્યારે દેવોએ કહ્યું કે હે ગંગા, તમે આ ધરતી પર આવશો તો પાપીમાં પાપી માનુષ પણ તમારામાં જો સ્નાન કરવા આવે તો બધા જ પાપો ધોવાઈ જશે, પણ તમારા ભેગા થયેલા પાપ આ ભારતનો કોઈ પણ સાધુ તમારામાં સ્નાન કરશે ત્યારે તમારા પાપનો જથ્થો ધોવાઈ જશે. તો કલ્યાણ કરનારી વસ્તુને પણ કલ્યાણ કરે અને પવિત્ર કરે, એને પણ પવિત્ર બનાવે અને કૃષ્ણની પ્રાપ્તિ કરાવે એવું સાધન અમને બતાવો. તો કહે તમે ભાગવતની કથા સાંભળો. બાપજી, ભાગવતની કથા શું કામ? તો કહ્યું વેદો પ્રશ્નામ સારાન જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદોનો કોઈ સાર હોય તો એ ભાગવત કથા છે. માટે તમે ભાગવતની કથા સાંભળો. બાપજી, અમે ક્યાં જઈએ? તમે જ ભાગવતની કથા સંભળાવો ને. અમે ક્યાં જશું? તમે ભાગવત કથા અમને સંભળાવો. ત્યારે શૌનક ઋષિઓનો આટલો ભગવાનની કથા પ્રત્યેનો પ્રેમ જોઈ અને સુત નામના મહાપુરાણી ભાગવતની કથા કહેવા માટે થઈ અને તૈયાર થાય. પ્રીતિ શૌનક ચિત્તે તે યતો વચ્મિ વિચાર્ય ચ.
સર્વસિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ.
સંસારના ભયમાંથી નાશ કરે એવી કથા હું તમને સંભળાવું છું. સાવધાન થઈને સાંભળજો. સાવધાન તયા શૃણુ, આપ સાવધાન હોકર સુન લે. જ્યાં સુધી જીવનમાં તમે સાવધાન નહીં થઈ જાઓ ત્યાં સુધી વાલા ભક્તો તમને વિશ્રામનો ક્યારેય પણ આદેશ થવાનો નથી. આપણે 15મી ઓગસ્ટ 26મી જાન્યુઆરી જ્યારે આપણા રાષ્ટ્રીય ધ્વજને સલામી આપવા જઈએ ત્યારે ત્યાંથી એક ઉદ્ગાર સંભળાય આપણને, સાવધાન.
અને સાવધાન થયા પછી વિશ્રામ. તો એ સાવધાન અને વિશ્રામનો જે એક સમન્વય, માણસ સાવધાન થઈ જાય. તો અહીંયા કહ્યું સાવધાન તયા શૃણુ, તમે સાવધાન થઈને સાંભળો, હું તમને કથા કઈ બતાવું, પણ તમે એમાં પ્રીતિ રાખજો. પ્રીત વગરનું તમને આ કથામાં તમને આનંદ નહીં મળે. સંસારના ભયમાંથી છોડાવે. સંસારનો ભય શું છે? સૌથી મોટો ભય છે હું મરી જઈશ તો, હું મરી જઈશ તો શું થશે? સૌથી મોટો ભય છે. આ દુનિયામાં કોઈ ક્યારે અમરપટો લઈને આવ્યું નથી. કેટલાય સંતાનો મરી ગયા તોય મા બાપને જિંદગી જીવાય છે. કેટલાય મા બાપ મરી ગયા તો સંતાનો પણ એની જિંદગી જીવે છે. આ દુનિયામાં કોઈના વગર કંઈ અધૂરું રહી જતું. આપણે કહીએ છીએ આ દુનિયામાં બધા વગર રહી શકાય, એકમાત્ર પરમાત્મા વગર તમે ન રહી શકો, ઈશ્વર વગર તમે ન રહી શકો. પ્રભુનો તમને સાથ જોઈએ છે, ઈશ્વરનો સાથ જોઈએ છે. કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્નાશ હેતવે
શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ.
કલૌ કિરેણ ભાષિતમ. કીર એટલે પોપટ. અને અહીંયા સુખદેવજી મહારાજ જે ગાય છે એને તમે સાંભળો તો તમારા મૃત્યુના ભયમાંથી તમે છૂટી જશો. મૃત્યુનો ભય છોડાવે, મૃત્યુમાંથી નહીં છોડાવે. હા, આ વાત યાદ રાખજો વાલા ભક્તો, મૃત્યુનો કેવળ ભય છોડાવશે, મૃત્યુમાંથી નહીં છોડાવે. કેમ કે આ સંસારનો નિયમ છે, જે આવે છે એ જાય છે, જે જાય છે એ પાછો આવે છે. પરમાત્મા સૌને મોકલે છે, પરમાત્મા સૌને બોલાવી લે છે. નિમિત્ત માત્ર આપણે બનીએ છીએ કોઈના કોઈ સાધનથી, બાકી તો પરમાત્મા જ આ સંસારમાં મોકલે છે અને એ જ સંસારમાંથી ફરી પાછા બોલાવી લે.